નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે તેર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે બારસોથી તેરસો ગુણીની આવક જોવા મળી રહી છે. આજે બારસો તેરસો ગુણીની આવક થઈ છે. ગઈકાલે કરતાં થોડોક ઘટાડો છે આવકમાં. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ આજે છાપરા નંબર પાંચમાં પિલો નંબર ચુમ્માલીસથી ચાલુ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, ચુમ્માલીસના પિલોરીથી ચાલુ કરવામાં આવશે. અને વેપારી ભાઈ આવી ગયા છે, ઓપ્શનલ ભાઈ આવી ગયા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના જીરાના ભાવ જોવા માટે જોઈ શકો છો, અહીંયા વેપારી ભાઈઓ બેસી બેસી ગયા છે. મિત્રો રાઇટર ભાઈ આવી ગયા છે, હજુ ધવલભાઈ આવ્યા નથી. એક બે મિનિટમાં ધવલભાઈ આવી જશે ત્યારે હરાજીનું કામકાજ ચાલુ થઈ જશે.
એકતાલીસ પચાસ. હવે હાલ હું ગયા સાઠ સાઠ સિત્તેર એસી નેવું એકતાલીસ નેવું બેતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર બેતાલીસ સિત્તેર બેતાલીસ એકસઠ
બેતાલીસો ને એકસઠ, બેતાલીસો ને એકસઠ ભાવ થયો છે. સરસ દાણા સાથે વધારે કસ્તર.
બેતાલીસ એકસઠ. પચાસ સાઠ સિત્તેર એસી બેતાલીસ એસી નેવું તેતાલીસ તેતાલીસો રૂપિયા બેતાલીસ એકાણું કોપી કરો બેતાલીસ એકાણું કોપી
બેતાલીસો ને એકાણું, બેતાલીસો ને એકાણું ભાવ થયો છે. જોઈ શકો છો, સરસ દાણો, માઇનર કસ્તર.
બેતાલીસ રૂપિયા પચાસ સાઠ બેતાલીસ સાઠ બેતાલીસ એકાવન કોપી લખો બેતાલીસ એકાવન
બેતાલીસો ને એકાવન, બેતાલીસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો, સેમી સુપર.
નેવું નેવું બેતાલીસ નેવું તેતાલીસ દસ બેતાલીસ દસ વીસ ત્રીસ તેતાલીસ ત્રીસ ચાલીસ તેતાલીસ ચાલીસ બેતાલીસ એકાસી કોપી કરો.
તેતાલીસો ને એકત્રીસ, તેતાલીસો ને એકત્રીસ ભાવ થયો છે. ચાર હજાર ત્રણસો ને એકત્રીસ સરસ દાણા સાથે. તેતાલીસો ને અગિયાર, તેતાલીસો ને અગિયાર ભાવ થયો છે. ચાર હજાર ત્રણસો ને અગિયાર. તેતાલીસો ને એકતાલીસ, ચાર હજાર ત્રણસો ને એકતાલીસ ભાવ થયો છે. સરસ દાણા સાથે માઇનર કસ્તર. તેતાલીસો ને એકતાલીસ, ચાર હજાર ત્રણસો ને એકતાલીસ સરસ દાણા સાથે.
નેવું તેતાલીસ દસ વીસ તેતાલીસ વીસ ત્રીસ તેતાલીસ ત્રીસ તેતાલીસ એકવીસ રાઘવ લખો તેતાલીસ
તેતાલીસો ને એકવીસ, ચાર હજાર ત્રણસો ને એકવીસ સરસ દાણા સાથે. તેતાલીસો ને અગિયાર, તેતાલીસો ને અગિયાર ભાવ છે, જોઈ શકો છો સુપર દાણા સાથે.
પચાસ રૂપિયા સાઠ, બેતાલીસ સાઠ, સિત્તેર, એસી, બેતાલીસ એસી, નેવું, બેતાલીસ એકાસી લખો.
બેતાલીસો ને એકાસી, બેતાલીસો ને એક્યાસી, બેતાલીસો ને એક્યાસી ભાવ થયો છે, ચાર હજાર બસો ને એક્યાસી.
એકતાલીસ એસી હાલ નેવું, એકતાલીસ નેવું, બેતાલીસ, બેતાલીસો રૂપિયા, બેતાલીસો, દસ, વીસ, ત્રીસ, ત્રીસ, ચાલીસ, બેતાલીસ ચાલીસ, પચાસ, સાઠ, બેતાલીસ સાઠ, સિત્તેર, એંસી, બેતાલીસ એસી, બેતાલીસ એકોતેર, એકોતેર કરો બેતાલીસ.
બેતાલીસો ને એકોતેર, ચાર હજાર બસો ને એકોતેર સેમી સુપર. મિત્રો, તમે જે જીરાના ભાવ છે એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં આજ જોઈ જ લીધું છે મિત્રો. આજે ફરીવાર મિત્રો બજાર પચાસ સાઠ રૂપિયા ઢીલું જોવા મળી રહ્યું છે.